નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shinor તાલુકામાં હોળી પર્વની ઉજવણી કરવામાં આવી. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે હોળી પર્વની ઉજવણી અંતર્ગત ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હોળીનું શું મહત્વ છે આપણા જીવનમાં તે વિશે માહિતી આપવામાં આવી. લોકોની સાથે જ્ઞાનપ્રદ વાતો કરવામાં આવી. હોળીના મહત્વ વિશે સમજણ પૂરી પાડી હોળીના આ પર્વ વિશે તેમને સમજાવવામાં આવ્યું અને આ રીતે તેઓએ હોળીનો પર્વ મનાવ્યો.
ઓમ શાંતિ. હોલિકાનો તહેવાર આજે સમગ્ર ભારતભરમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય શિનોર ખાતે પણ ખૂબ જ ધૂમધામથી આ તહેવાર ઉજવવામાં આવ્યો. હોલી એટલે પવિત્રતા. હોલી એટલે પરમાત્મા પિતા કહે છે, જે વાત વીતી ગઈ એક સેકન્ડમાં બિંદી લગાવો. હોલી એટલે પોતાની કમી અને કમજોરીઓનું દહન કરવાનો આ તહેવાર છે. આપણે બધા જ જાણીએ છીએ કે હોલિકા બળી ગઈ અને પ્રહલાદ બચી ગયા, અર્થાત અચ્છાઈનો, સારાપણાનો, જે બુરાઈ હતી એની પર સંપૂર્ણ વિજય થયો. તો ચાલો આજે આપણે બધા બુરાઈઓને સ્વાહા કરીશું અને સારા સારા દિવ્ય ગુણોને ધારણ કરીશું, પવિત્રતાને ધારણ કરીશું, વીતી ગયેલી વાતોને ભૂલીને સંબંધોને શ્રેષ્ઠ બનાવીશું. તો ચાલો આ વર્ષે આપણે આ રીતે સુંદર હોલિકા મનાવીશું. ઓમ શાંતિ.